નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હું આવી છું ભારતના મહારાષ્ટ્રમાં સ્થાપિત પ્રતાપગઢ કિલ્લો, જે ઓગણીસો છપ્પનમાં મરાઠા શાસક છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા નિર્માણ કરવામાં આવ્યો છે. આ કિલ્લો ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ છે. આ કિલ્લા ઉપર જ અફઝલ ખાન અને છત્રપતિ શિવાજી મહારાજ વચ્ચે યુદ્ધ થયું હતું અને છત્રપતિ શિવાજી મહારાજે અફઝલ ખાનને હરાવ્યો. આ કિલ્લા ઉપર પહોંચતા મારી તો હાલત જ ખરાબ થઈ ગઈ. ઉપર મસ્ત વ્યૂ હતું, બહુ બધા ફોટા અને વિડીયો શૂટ કર્યા. અને જુઓ, આ ગામ પહાડોની વચ્ચે આવેલું છે. અહીંયા લોકો ચોમાસા દરમિયાન કઈ રીતે રહેતા હશે? અને હા, આ કિલ્લો પ્રવાસીઓ અને ઇતિહાસ પ્રત્યે ઉત્સાહિત વ્યક્તિને આકર્ષિત કરે છે. હું જ્યારથી મહાબલેશ્વર આવી છું ત્યારથી બધી જ બસની પાછળ આ જ ચિત્ર મેં જોયું છે. પછી પીધી ઠંડી ઠંડી છાશ અને ત્યાં તો આ વાંદરાઓ પણ આવી ગયા. નીચે આવ્યા ત્યાં મને આ પહાડી ફળ દેખાયું. ટેસ્ટ કર્યું તો મસ્ત ખાટું મીઠું હતું, એટલે ખાવાની ખૂબ જ મજા આવી. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં.